તો મારે આને એ કહેવું છે કે જીડીસીઆર ના નિયમ છે એ જીડીસીઆર ના નિયમ ને ફોલો કરવાનું હોય જનરલ બોર્ડ કે જીડીસીઆર ના નિયમ નિયમ ની વિરુદ્ધ જઈ ને કોઈ પણ કાયદાનું પાલન કરવાનું હોય તો આ માટે જઈ અમે હાઈકોર્ટ ના અમારા એડવોકેટ દ્વારા ગોકુલ હોસ્પિટલના ના એમડી અને કમિશનર રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે લોકો હાઈકોર્ટમાંથી માંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે નોટિસ નો સમય પૂરા થયા બાદ જો અમે કોઈ પણ નિર્ણય લઈ લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું

આની અંદર આજુબાજુના રહેવાસીઓનું એનઓસી લેવામાં આવ્યું કે નહીં પણ એની હજી કોઈ માહિતી આપવામાં આવી નથી કોર્પોરેશન ફોલો કરવાનો પણ ટીપી વિભાગ દ્વારા જેમ કેમ પ્રકારે જનરલ બોર્ડ ના ઠરાવ કરીને પાસ કરવામાં આવ્યું સંપૂર્ણ ગેરકાયદેસર છે કારણ કે આવો બ્રિજ બનાવી જ ન શકાય આમાં લોકોની કોઈ સેફ્ટી નથી સ્વીકારી તો આમાં કઈ પણ બનાવ બનશે જવાબદારી કોની રહેશે રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપ નું શાસન ઘણા વર્ષો ત્યાં રાજકોટમાં શાસન કરે છે અને ગુજરાત ત્રીસ વર્ષની આસપાસ એ લોકો શાસન છે

અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે આ કેસમાં જે ગોકુલ હોસ્પિટલને બ્રિજવા રોડ પર બ્રિજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના સીબીસીઆરના નિયમો વિરુદ્ધનો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબતથી કાયદેસરની બુધિંગ નિગલ જે પ્રશંસ મરી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું ને આ બાબતમાં અમારે પ્રજાને એક હિતમાં ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મકમસી રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારોને દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છીએ